તો જય દ્વારકાધીશ મારા ભાઈઓ અને બહેનોને. તો આગળ વધીએ આપણી પહેલી અપડેટ બાજુ. તો પહેલી અપડેટ આવી રહી છે ભરત આહિરના વિશે. તો મિત્રો, તેણે તમને ખબર જ છે કે વરના ગાડી થોડા મહિના પહેલાં લીધી છે અને ત્યારથી તે અટાણ લગ્નમાં તેમાં ક્યાં ક્યાં ક્રેચીસ આવ્યા છે અને ક્યાં ક્યાં તે ઠોકાઈ ગઈ છે તે તેણે તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં કીધું. તો મિત્રો, આગળ વધીએ આપણે બીજી અપડેટ બાજુ. તો એ આવી રહી છે મિસ્ટર ધમુ મિસ્ટર ધમુના વિશે. તો મિત્રો, તે એરપોર્ટે ગયા હતા અમદાવાદ અને ત્યાં તેણે કીધું છે કે બે રૂપિયાનું જમવાનું મળે છે અને તે બે રૂપિયાના જમવાનું જમવા માટે તમારે શું કરવું પડે છે તે તેણે પોતાના વિડીયોમાં કહ્યું છે. તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, તમે જરૂરથી જોઈ આવજો. મિત્રો, આજની ત્રીજી અપડેટ આવી રહી છે ખજૂરભાઈના વિશે. તો મિત્રો, તે તમને ખબર જ છે અમેરિકા ગયા છે અને તે અમેરિકામાં ગયા છે અમેરિકાના સૌથી મોટામાં મોટા મોલ મોલ ઓફ અમેરિકામાં. શું શું છે અને કેવી રીતનું છે તે બધું જ તેણે કીધું છે. તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી જોઈ આવજો વિડીયો. તો મિત્રો, તમને ખબર જ છે કે સમંદર મૂવી આવી રહ્યું છે ગુજરાતી અને તેનું ટ્રેલરને બે એક બે સોંગ આવી જ ગયા છે, પરંતુ કાલે થયું છે ત્રીજું સોંગ રિલીઝ. કયું તો છે તું મારો દરિયો. તો મિત્રો, આગળ વધીએ આપણી પાંચમી અપડેટ બાજુ. એ આવી રહી છે કેસૂર કિંગના વિશે. તો મિત્રો, કેસૂર કિંગે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ અપલોડ કરી હતી અને જો તમે તેણે આગળથી જ રીલ તે જોઈ હોય તો તમને સમજાણું નહીં હોય, પરંતુ તમે જો પાછળથી રીલ જોઈ હશે તો તમને જરૂર સમજાણું હશે. તો જો તમે તે પાછળ રીલ નથી જોઈ તો હું તમને અહીંયા રીલ બતાડું તો તમે જરૂરથી જોઈ લીજો, તમને ખબર પડી જાય કે તેમાં પાછળ શું છે.
રામ રામ ડેરે ને હમણાં ઘણા વિદ્યાર્થી મિત્રોનું દસમા બારમાનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં ઓછા માર્ક આવ્યા છે કાં તો પછી ફેલ થયા છે ને એ લોકો બહુ જ્યાદા ઉદાસ ને નિરાશ થઈ ગયા છે. મારો ભાઈ, એમાં કંઈ ઉદાસ કે નિરાશ થવાનું નથી. એક જમાનામાં હું દસમા બારમામાં ફેલ જ છું, છતાં મારી પાસે મારી ખુદની ગાડી છે, મારો ખુદનો બંગલો છે અને મારો ખુદનો પ્લોટ છે અને માથે જતા પચાસ લાખનો કરજો છે. તો જરીક વાંચવામાં ધ્યાન દેવાય.
તો મિત્રો, આગળ વધીએ આપણી છઠ્ઠી અપડેટ બાજુ. તો એ આવી રહી છે નીલ ચાવડાના વિશે. તો નીલ ચાવડા મળ્યા હિરેન પટેલને અને તેના મિત્રને. આગળ વધીએ આપણા બીજા સેગમેન્ટમાં, એ છે શુભેચ્છાઓનું. એમાં આવે છે નીલ ચાવડાના બસો કે કમ્પ્લીટ થઈ ગયા છે તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. સુરેશ ઠાકોરના બસો છત્રીસ કે થઈ ગયા છે તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. મિસ્ટર ધમુ ઓફિશિયલના છસો છાસઠ કે થઈ ગયા છે તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. ભરત આહીરના બસો દસ કે થઈ ગયા છે તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન.